જગદંબાના તપની શરૂઆત કરી છે. ભગવતી છે મણિદ્વીપમાં બિરાજમાન છે અને મા અને મધુ અને કેટબે 1000 વર્ષ સુધી જગદંબાનું તપ કર્યું છે.
ત્વં સ્વાહા ત્વં સ્વધા ત્વં હિ વષટકાર સ્વર્ગાત્કા સુધા ત્વમક્ષરે નિત્યે ત્રિધા માત્રમકા સ્થિતા.
હે માં, તમે જ સ્વધા છો, તમે જ સ્વાહા છો, તમે જ જગદંબા છો. હે માં, અમે આપનું તપ કરીએ છીએ અને એ તપના પ્રભાવથી માં પ્રસન્ન થયા છે. હે મધુ, હે કેટપ, આપને જે જોઈએ તે વરદાન માગો. હું અખિલ વિશ્વની બ્રહ્માંડ ભાનોદરી જગદંબા તમને દર્શન આપવા માટે આવી છું. તમે જે કહો હું તમને વરદાન આપીશ.
વિસૃષ્ટો સૃષ્ટિરૂપા સ્થિતિરૂપા ચ પાલને તથા સંહાતિરૂપાંતે જગોતોષે જગમન્યે.
હે માં, બળમાં તો અમાપ છીએ, પણ અમે અજર અમર થઈ જઈએ, અમારો નાશ જ ન થાય એવું વરદાન આપો. ત્યારે ભગવતી કહે છે કે હે મધુ, હે કેટબ, એ વરદાન તો હું ન આપી શકું, પણ તમારે બીજું જોઈએ તે વરદાન માગી લ્યો. નામ એનો નાશ છે, જન્મ એનું મરણ. આપને જોઈએ તો હું બીજું વરદાન આપી દઉં છું. મધુ અને કેટબ કહે છે કે માં, તો અમે એવું વરદાન માગીએ છીએ કે અમને દેવ દાનવ કોઈ અમને મારી ન શકે, પણ અમારી ઈચ્છા થાય ત્યારે જ અમારું મૃત્યુ થાય ને અમે માગીએ કે હા જાઓ મૃત્યુ નિશ્ચિત છે ત્યારે જ અમારું મૃત્યુ થાય એવું વરદાન આપો. અને એ વખતે ભગવતીએ કહ્યું છે કે એ વરદાન હું આપું, પણ જ્યારે તમે કોઈ સ્ત્રી ઉપર વક્ર દ્રષ્ટિ કરશો, તમે કુદ્રષ્ટિ કરશો, ત્યારે તમારું મૃત્યુ નક્કી છે. આ પ્રમાણે કહ્યું છે અને મધુ અને કેટબે વરદાન સ્વીકારી લીધું છે. દેવ પણ એનું નિર્વાણ ન કરી શકે. જગદંબાએ દર્શન આપી વરદાન આપી ચાલ્યા ગયા છે.
સમય જતા જતા બ્રહ્માજી મધુ અને કેટબને જોયા છે, પણ અસુરોનું રૂપ સ્વરૂપ રૂપ જોઈ બ્રહ્માજીની પાછળ જ્યારે દોડવા લાગ્યા છે, બ્રહ્માજી પોતાનો જીવ બચાવી દોડે છે અને ભગવાનના ચરણ સુધી પદ ભોગવાની તૈયારી કરી છે. બ્રહ્માજી વિચાર કરે છે કે જો પ્રભુ જાગૃત નહીં થાય તો મધુ અને કેટબ છે મારું નિર્વાણ કરી નાખશે. એટલે પ્રભુ યોગ નિંદ્રામાં છે. યોગ નિંદ્રાની અંદર આવી અને પ્રભુને જગાડવા માટે બ્રહ્માજી છે એ પ્રભુને જગાડે છે, પણ પ્રભુએ હજારો વર્ષની નિંદ્રા ધારણ કરી છે, જાગૃત અવસ્થામાં આવતા નથી. આકાશવાણી થઈ છે કે હે બ્રહ્મા, હે બ્રહ્માજી, ભગવાનને જગાડવા હોય તો પહેલા તમે માની સ્તુતિ કરો. જે મા એના શરીરમાં બિરાજમાન છે યોગ નિંદ્રા, એ જો યોગ નિંદ્રા બહાર નીકળી જશે તો જ પ્રભુ જાગૃત થશે. આવી જ્યારે આકાશવાણી થઈ અને બ્રહ્માજી છે માની સ્તુતિ કરે છે.
યા દેવી સર્વભૂતેષુ યોગનિદ્રારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
હે માં, હું તને નિંદ્રા રૂપે તને વંદન કરું છું. માં, તને ત્રણ વખત વારંવાર લળી લળી વંદન કરું છું કે હે માં.